નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ક્રિમિનલ એક્ટને લઈને ભારત બંધનું એલાન. અનામત બચાવવાના નારા સાથે ગાંધીનગર ગૃહ બહાર વિરોધ પ્રદર્શન. શહેર સજ્જડ બંધ રહે તે માટે યોજાઈ રેલી. એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ પર બંધારણીય ચુકાદો અપાયો તેનો વિરોધ. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ દ્વારા વિરોધ પ્રદર્શન. બંને જાતિઓમાં ભેદભાવ ઊભા થાય તે પ્રકારનો નિર્ણય ગણાવ્યો. ભારતીય બંધારણના કાયદાને વિભાજિત કરવાના પ્રયાસના આક્ષેપ. સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલા ચુકાદાને ગેરબંધારણીય ગણાવ્યું. જય ભીમના નારા સાથે વિરોધ પ્રદર્શનની રેલી યોજાઈ. સંવિધાનમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના કાયદાને કાયમ રાખવા માંગ. ગાંધીનગર ગૃહ ખાતે ગોઠવાયો ચુસ્ત પોલીસ બંદોબસ્ત.
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી. ભીમ આર્મી ભારત એકતા મિશન અને સમસ્ત બહુજન સમાજના આગેવાનો, આગેવાન લીડરો દ્વારા આજે એકવીસ ઓગસ્ટનું બંધ બોલાવ્યું છે. આ બંધ જે સુપ્રીમ કોર્ટના અભણ જો કાયદો પારિત કર્યો ક્રિમિનલ એક્ટ, એના વિરોધમાં છે. અને અભણોને તમારા માધ્યમથી કહેવા માંગે છે કે હવે અમારી અમારી બહુજન સમાજની ઓલાદ ત્યાં સુપ્રીમ કોર્ટમાં આવશે, એના જજ બનશે અને તમને સાલાઓ લાત હોય નીચે ફેંકશે, કારણ કે તમે વારંવાર અમારા પર આવા જુલ્મ સિતમ અત્યાચારના કાયદાઓ પેદા કરો છો. હાલમાં પણ અમારા સમાજ પર જે જુલ્મ છે, અત્યારે આજે પણ અમારા સમાજનો દીકરો જો મૂછ રાખે એનો મર્ડર થઈ જાય, ગોળી મારે છે તો લોકો અને મારે ડીજે વગર તો અને સારું ખાવાનું મળે તો પણ એને મારે. હજી પણ અમારા નેવું ટકાની નોકરીઓ ખાલી પડી છે, એનો કોઈ ભરનાર નથી અને એ લોકો ક્રિમિનલ એક્ટ લાવી રહ્યા છે. આ એક્ટનો અમે સખત વિરોધ કરીએ છીએ અને જો આ વિરોધ જો અમારી માંગણી પૂર્ણ પૂર્ણ કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં સમસ્ત ભારતમાં જનસી આંદોલન કરવામાં આવશે. જય ભીમ. સમસ્ત ન્યાય મંદિર, મંગળ બજાર, નવાપુરા બધી દુકાનો બંધ કરવાના છે અને શાંતિપૂર્વક બંધ કરીશું. અમે સંવિધાનના બાબા સાહેબ દીકરા સંવિધાનની અંદર પાલન કરીને અમે આનો વિરોધ કરી રહ્યા છે. બધાને કહીશું કે ભાઈ, સંવિધાનના દાયરામાં તમને કહીએ, હાથ જોડીએ, તમારી દુકાનો બંધ રાખો. મારું નામ રાજેશ રાઠોડ, સંકલ્પ નગરના, ભીમ આર્મી ગુજરાત.